ધાંગધ્રા તાલુકાના જસમતપુર ગામે રહેતા પિતા પુત્ર 3 દિવસ પહેલાં ઘરકંકાસથી કંટાળીને નર્મદા કેનાલમાં ઝંપલાવ્યું હતું, જેની લાશ આજે પણ મળી નથી. વહીવટી તંત્રએ હવે લાશને શોધવા માટેની જવાબદારી એનડીઆરએફની ટીમને સોંપતા ટીમ આવી પહોંચી છે અને શોધખોળ આધુનિક સાધનો વડે તેજ બનાવી છે. હવે જોઈએ સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોમાંથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના જસમતપુર ગામે 3 દિવસ પહેલાં બનેલા પિતા પુત્રના આપઘાતના બનાવ બાદ આજે પણ નર્મદાની કેનાલમાં શોધખોળ વધુ તેજ બનાવવામાં આવી છે. ગત તારીખ 27મીના રોજ ઘરકંકાસથી કંટાળી પિતા અને પુત્રએ નર્મદા બ્રાન્ચ કેનાલમાં કૂદીને આપઘાત કર્યો હતો. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા અનેક પ્રયાસો છતાં મૃતદેહ મળી આવ્યો નહીં, જેના કારણે વડોદરાથી આજે તંત્રએ એનડીઆરએફની વિશેષ ટીમ બોલાવી અને જસમતપુર પહોંચી હતી, જ્યાં એનડીઆરએફની ટીમ દ્વારા આધુનિક search camera, divers, rescue technical સાધનોની મદદથી નાળામાં મોટે પાયે શોધખોળ શરૂ કરવામાં આવી છે. સ્થળ પર સ્થાનિક પોલીસ, ફાયર વિભાગ અને ગ્રામજનોની હાજરી જોવા મળી છે. 3 દિવસથી પિતા પુત્રના મૃતદેહ મળે તેવી આશામાં આ કામગીરી ચાલુ રાખવામાં આવી છે અને પરિવારજનો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.